અને હવે વાત અન્ય મહત્વના સમાચારની. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ તંત્રના અધિકારીઓને નોટિસ ઇસ્યુ કરી છે. વિમલ ચુડાસમા દ્વારા અધિકારીઓને નોટિસ ઇસ્યુ કરવામાં આવી. કેટલાક બેનરો પરથી તેમનો ફોટો હટાવવામાં આવ્યો. 43 જેટલા પિકઅપ સ્ટેન્ડ પરથી ધારાસભ્યનો ફોટો હટાવવાનો આ નોટિસમાં આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે કયા આધારે આ ફોટો હટાવવામાં આવ્યો તે મામલે વિમલ ચુડાસમાએ નોટિસ ઇસ્યુ કરી છે અને કોઈ પણ જગ્યાએ એવો કાયદો નથી કે ફોટો ન લગાવી શકાય, ધારાસભ્યએ પોતાની નોટિસમાં કહ્યું.
કલેક્ટર દ્વારા, આયોજન અધિકારી દ્વારા એ ફોટા, મારા ફોટાનું બેનર કોઈ છરીથી અથવા કે કોઈ બ્લેડથી કાપીને ફોટો કાઢવામાં આવ્યો અને અમુક જગ્યાએ તો મારું મોઢું છે ત્યાં ડોકા સુધીનો જ મોટો ફોટો કાઢવામાં આવેલો. તેથી છે આજે 2.75 લાખ મતદારો મારી વિધાનસભામાં આવેલા છે. હું એક જનપ્રતિનિધિ તરીકે બીજી વાર ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યો છું, ત્યારે આજે ધારાસભ્યનું જો આ રીતે અપમાન થતું હોય તો સામાન્ય માણસનું આ કલેક્ટર અને એ શું કરતા હશે? તેના કારણે એમને પછી ખ્યાલ પડ્યો કે આ એમને ગલત કર્યું છે, એટલે એને તાત્કાલિક ધોરણે એ પત્ર સામાન્ય વિભાગને લખ્યો કે અમે આ રીતે ઠરાવ કર્યો છે અને આ ઠરાવનું માર્ગદર્શન આપો. આ કૃત્ય કર્યા પછી એમને લખ્યું છે, એટલે એમને ગલતી કરી, એમને ખ્યાલ પડી ગયો કે આની ઉપર અમારી ઉપર કાર્યવાહી થઈ શકે છે અને એ કારણોસર એમને તાત્કાલિક ધોરણે સામાન્ય વિભાગનું માર્ગદર્શન માગેલું અને ઠરાવમાં કોપી મેં માગેલી, તો જે સામાન્ય વિભાગે ઠરાવ કરેલો છે એ કોપીમાં એમ જ લખેલું છે કે ધારાસભ્ય હોય તો હવે તેની તકતીમાં એમનું નામ હોવું જોઈએ, એમની ગ્રાન્ટમાંથી કોઈ એવો ઉલ્લેખ નથી કરેલો કે તેમનો ફોટો હોવો જોઈએ કે નહીં. અને તકતી ઉપર અમે કે ફોટો લગાવેલો નથી, અમે તો બસ સ્ટોપ ઉપર લગાવેલો છે.